સુરપેટીમાં કેન્સર હતું. પછી આ ગળામાં છેલ્લા સ્ટેજ ઉપર. પછી હા, પછી દવાઓ કરી ઘણી જગ્યાએ, આમ વલસાડની બાજુ બધે લઈ ગઈ, અમદાવાદ, ભાવનગર, દવાખાના ઘણી જગ્યાએ લઈ ગઈ, પણ કોઈ ફેર જ નથી પડતો.
સ્વરપેટીમાં એમને કેન્સર હતું. પછી નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે પ્રકાશભાઈ પ્રજાપતિનો જન્મદિવસ છે તો તેમના દ્વારા અમને જણાવવામાં આવ્યું હતું કે કોઈ એવા પરિવારની આજે મદદ કરો. એટલે આ પરિવાર માટે મને બોટાદથી એક જગાભાઈ નામના વ્યક્તિનો ફોન આવેલ હતો કે તેમની બાજુમાં એક જરૂરિયાતમંદ પરિવાર એટલે કે વિધવા બહેન રહે છે અને એમને 3 બાળકો છે. તો અત્યારે આપણે બોટાદ જઈશું અને આ પરિવારની મુલાકાત લઈ તેમને નાની સેવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો મિત્રો, આજે આપણે બોટાદ જઈએ. જય શ્રી કૃષ્ણ બેન,
જય શ્રી કૃષ્ણ.
તમે આ બોટાદમાં રહો છો તો તમારું નામ શું છે બેન?
કવિતાબેન.
કવિતાબેન તમારું નામ છે. અને અમને આવતા અહીંયા ખબર પડી કે તમારા પતિને કંઈક કેન્સરની તકલીફ હતી, તો જરા તે જણાવશો?
સુરપેટીમાં કેન્સર હતું. પછી આ ગળામાં છેલ્લા સ્ટેજ ઉપર. પછી હા, પછી દવાઓ કરી ઘણી જગ્યાએ, આમ વલસાડની બાજુ બધે લઈ ગઈ, અમદાવાદ, ભાવનગર, દવાખાના ઘણી જગ્યાએ લઈ ગઈ, પણ કોઈ ફેર જ નથી પડતો.
સ્વરપેટીમાં એમને કેન્સર હતું. પછી
પછી ખર્ચો બહુ થઈ ગયો, બધું વેચી જ દીધું, કાંઈ છે નહીં ઘરમાં.
તો ખર્ચો પણ વધારે થયો હશે.
જુઓ, આ ખાવા પીવાનું આ ગમે એ દે એ ખાઈ અને 300 રૂપિયાની દાડીએ જઉં છું.
અચ્છા, તો તમારા પતિના અવસાન બાદ તમે દાડીએ જાઓ છો, તો આ તમારે બાળકો કેટલા છે?
બરોબર. હા, મારે આ બે બેબી ને એક બાબુ.
બે બેબી ને એક બાળકો. તે સ્કૂલે જાય છે ખરા?
હા, બે જાય છે ને એક ઘરે આવે છે કામે.
એટલે તમે મજૂરીએ જાઓ છો ત્યારે એ તમારી સાથે આવે છે.
હા હા, આ નાની ને એકને લઈ જાઓ ને આ બે નિશાળે જાય ને બપોર પછી આ બધા ધ્યાન રાખે.
તો મિત્રો, બેનને મળ્યા બાદ આપણને એવું લાગે છે કે એ પોતાની નાની દીકરીને જ્યારે કડિયા કામના દાડીએ જાય છે, અને એમાં પણ અત્યારે ઉનાળાનો સમય છે કે આપણે ઘરે પણ રહી શકતા નથી, એક એસી અથવા કુલર ગોતવાનો પ્રયત્ન કરીએ છીએ, એવા સમયે આ બેન 300 રૂપિયાની દાડીએ જતા પોતાની દીકરીને સાથે લઈ જાય છે. તો હકીકતમાં કુદરત જેને ઉપર કહેવાય છે ને કે ભાર કે વજન કે દુઃખ પાડે છે ત્યારે ઘણી બધી તકલીફો પડતી હોય છે. માને પણ પોતાનું બાળક તડકામાં રહે એ પણ ગમતું ન હોય, પણ શું કરે, કેટલીક કહેવાય છે ને કે ભાગ્યની રીત હશે એવી કે ભાઈ અમને ભોગવવાનો વારો છે. તો તમને બેન આ 20-25 દિવસની જે રાશનની કીટ છે તે પ્રજાપતિ પ્રકાશભાઈ સત્યમ ઇલેક્ટ્રીક ધંધુકા તરફથી આપવામાં આવી છે કે તેમનો જન્મદિવસ એમને કેકને ખોટો ખર્ચ ન કરવા અને એક જરૂરિયાતમંદ પરિવાર સુધી પહોંચે એ માટે આ તમને આપવામાં આવ્યું છે. તો બે શબ્દો એમને તમે કંઈ કહેશો?
પ્રકાશભાઈના જન્મદિવસ માટે ધન્યવાદ અને હેપી બર્થડે આ કહું છું તમને. તો અમારા જેવા માણસોની મદદ કરો તમે આગળ બધાને, જે કોઈ અમારા જેવું હોય એને, તો તમને ભગવાન રજૂ રહેશે તમને.
તો મિત્રો, આજે અમે બોટાદ આવ્યા હતા કે પ્રકાશભાઈના જન્મદિવસ નિમિત્તે એક સારું કાર્ય કરવા માટે, અને આજની આંગળી ચીંધવાનું કામ જગાભાઈ દ્વારા અને શાસ્ત્રીજી દ્વારા અમને બતાવવામાં આવ્યું હતું ફોન દ્વારા કે આ પરિવાર અત્યારે જરૂરિયાતમંદ છે અને કામ ન ચાલતું હોવાથી એ પરિવારને થોડુંક તકલીફમાં હતું. તો આ બંનેનો હું આભાર માનું છું, જગાભાઈ અને શાસ્ત્રીજીનો. અને આવો ને આવા તમારી આજુબાજુમાં કોઈ હોય તો જરૂરથી અમને જાણ કરવા વિનંતી. શક્ય હશે તેટલું અમે પહોંચવાનો પૂરો પ્રયત્ન કરશું. જય ભોળાનાથ, જય સિયારામ.